નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમ સી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા દ્વારા નિયમિત હિંમતનગર બલરામ ભવન ખાતે જિલ્લાના હોદ્દેદારો સાથે અચૂક મિટિંગ મળે છે તેમાં જિલ્લા કારોબારી ઉપરાંત દરેક તાલુકાના પ્રમુખ મંત્રી શ્રી ઉપસ્થિત રહે છે આજ રોજ મીટિંગમાં પ્રદેશના પ્રચાર પ્રસાર પ્રમુખ શ્રી અમૃતભાઈ પટેલ અને જિલ્લા પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ મંત્રી કિશોરભાઈ જિલ્લા કોષાધ્યક્ષ અમૃતભાઈ અને ઉપપ્રમુખ શ્રી નાથુસિંહ ચૌહાણ

સિનિયર મેનેજર શ્રી એન એલ પટેલ સાહેબ સાથે આપી અને તાત્કાલિક કાર્યવાહી કરી ખેડૂતોને અત્યારે વધારે પડી રહેલ વરસાદમાં ભાવ વધારો ઉપયોગી થઈ શકે માટે ચર્ચા કરેલ હતી અને ત્યારબાદ સિનિયર મેનેજર શ્રી નારણભાઈ પટેલે સાબર દ્વારા તાજેતરમાં સાબરદણમાં કરેલ પચાસ રૂપિયાના ઘટાડા અંગે પણ જણાવેલ હતું આમ આ રીતે સતત સાબરકાંઠાના જિલ્લાની તીન ખેડૂતો માટે સતત ખડે પગે રહી કામ કરી રહેલ છે રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ ચાર તાલુકા મંત્રી શ્રી જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ